આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે, ત્યારે ઉત્તરાયણનો પર્વ આપણે સુરતી લાલાઓ હર્ષોલ્લાસથી મનાવતા હોઈએ છીએ, પરંતુ ઉત્તરાયણ પર આપણી મજા એ નિર્દોષ પક્ષીઓ માટે જોખમરૂપ પણ સાબિત થાય છે અને ઘણા પક્ષીઓ તેમાં જીવ પણ ગુમાવે છે, ઘણા પક્ષીઓ ઘાયલ પણ થાય છે. ત્યારે જિંદગી જીવદયા અભિયાન નામની જે સંસ્થા છે, જે છેલ્લા ઘણા સમયથી આ નિર્દોષ પક્ષીઓને બચાવવાનું કામ કરે છે, તો આપણે તેમની સાથે વાત કરીશું અને કઈ રીતે પક્ષીઓને બચાવશે, શું હેલ્પલાઇન નંબર છે તે વિશે જાણીએ.
જી, મારું નામ દીપ મહેતા છે. મારી સંસ્થાનું નામ છે જિંદગી જીવદયા અભિયાન, જે સુરત શહેરમાં છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે. સુરતના કોઈ પણ છેડે ક્યાંક પણ ઘાયલ પશુ પંખી અ, ઘવાયેલું હોય કે ક્યાંક દોરામાં ફસાયેલું હોય છે, તેને અમે રેસ્ક્યુ કરીએ છીએ. સુરતના વિવિધ વિસ્તારો જેમ કે અડાજણ છે, વેસુ છે, પાલ છે, દરેક જગ્યાના કોલ આવે છે અને મેક્સિમમ સમયમાં અમારા જે વોલેન્ટિયર્સ છે તેના માધ્યમથી એ પક્ષીઓને બચાવી લેવામાં આવે છે. અને ખાસ કરીને આ ત્રણસો પાસઠ દિવસ આમ તો અમારી સેવા ચાલુ છે, પણ ઉત્તરાયણમાં ખાસ જે પતંગો વધારે ચગી રહ્યા છે, જે દોરાઓથી પ- પક્ષીઓ ઘવાઈ રહ્યા છે, તે માટે અમે બે દિવસ રેસ્ક્યુ કેમ્પનું આયોજન કરીએ છીએ, જે સુરતના અલગ અલગ વિસ્તારોમાં થાય છે. આ વખતે સુરતના અડાજણ પ્રાઇમ માર્કેટ નજીક આપણે આ રેસ્ક્યુ કેમ્પનું આયોજન કર્યું છે કે જેનાથી કોઈ પણ પશુ પંખી ઘાયલ થાય તો અમે ઓન the spot એને ટ્રીટમેન્ટ આપી શકીએ અને એનો જીવ બચાવી શકીએ. જેનો હેલ્પલાઇન નંબર છે nine three two eight triple six seven double six.
जैसे कटेगा वरना तू पकड़ ले।
આપની ચેનલના માધ્યમથી હું ખાસ કરીને સુરત શહેરની જનતાને ખાસ જણાવવા માંગીશ કે આ નંબર not કરો અને તમારી ક્યાં આસપાસ ક્યાંય પણ ઘાયલ પશુ અથવા પંખી દેખાય તો તમારી સંસ્થાનો સંપર્ક કરો, કેમ કે તમારો એક કોલ કોઈ અબોલ જીવની જાન બચાવી શકે છે.
रुक जा मिनट ना, पहले इसका डोरा निकल जाए, उसे तब तक रहने दो।